દોસ્તો, હું છું એલડી મકવાણા, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આપ જોઈ રહ્યા છો તે બોટાદ રેલવેનો અંડરબ્રિજ છે અને આ અંડરબ્રિજમાં તમે જુઓ, પાણી ભર્યું છે, વાહનો ચાલે છે અને એ પાણીમાં આ સરકાર કે કોન્ટ્રાક્ટર ડામર કરે છે. તમે જુઓ, વિચારો કે આ ડામર કેટલા દિવસ રહેવાનો. આ ડામર 5 દિવસમાં પછી ઢગલા કરવાના ઢળી લોકો પાસે એની જ પરિસ્થિતિ. આ જુઓ, પાણી છે અને આ પાણી વાહનમાં પાણી આવે અને આ પાણી સીધું ડામરમાં, એટલે ડામરની પરિસ્થિતિ ઓગળીને મીણ જેવી. આ તમે જોઈ શકો છો, આમાં પાણી ભર્યું છે. આ પાણી છે એ તમામ પાણી ડામર ઉપર જવાનું. અત્યારે તો ખાલી કરી નાખ્યું છે, હમણાં પાછું ભરાઈ જશે, કારણ કે અંદર સરવાણિયું ફૂટે છે એટલે પાણી તો ચાલુ જ રહેવાનું છે. વરસાદ બંધ થયા પછી 1.5 મહિનો પાણી ચાલુ રહે છે. અને આ અનેક વખત મેં રજૂઆત કરી છે અને અનેક વખત મારા સમાચારમાં બોલ્યો છું કે બંને બાજુ 40 ફૂટ સુધી આરસીસી કરો, આરસીસી કરો તો જ આ રહેશે, બાકી આ રહેશે નહીં. કારણ કે આ ગારાના પોપડા ક્યાં સુધી રહેવાના? તમે જોઈ શકો છો, આ આજે આ ડામર નાખ્યો છે પાણીમાં અને આ ગઈ વખતનો અઠવાડિયા પહેલાંનો જે ડામર નાખેલો હતો એનો આ તમે જોઈ શકો છો, આ એનો આ ઢગલો પડ્યો છે અને આ હવે ઢગલો કર્યો. હવે 5 દિવસ પછી આ જે અત્યારે જે ડામર નાખ્યો છે 5 દિવસ પછી એનો ઢગલો થશે, એટલે મૂળ તો ઢગલા જ કરવાના. તમે જોઈ શકો છો, આ ડામર બનાવ્યો. આ ડામર બનાવ્યા પછી 5 દિવસ પછી પાછા એ જ ડામરના ઢળીને ઢગલા કરવાના. તમે જોઈ શકો છો, આ દરેક વાહન પાણી લઈને આવે છે, એ ડામર કેટલો રહેવાનો તમે વિચારો. દરેક વાહન પાણી લઈને આવે છે તો એ ડામર કેટલો ટાઈમ ટકવાનો? કારણ કે આમને શરમ જેવું કશું છે જ નહીં, નથી કોન્ટ્રાક્ટરને શરમ કે નથી અધિકારીઓને શરમ. કોન્ટ્રાક્ટરને તો શરમ ન હોય, ભ્રષ્ટાચાર કર્યો હોય, પણ અધિકારીઓ પણ સાથે સાથે ભ્રષ્ટાચારમાં ભાગીદાર હોય એટલે એમને પણ શરમનો છાંટો નથી, કારણ કે એમને આ ઢગલા જ કરવા છે. જો 5 દિવસ પછી આ ઓલી સાઈડનો ઢગલો પહેલાં તમને બતાવ્યો, હવે આ સાળંગપુર રોડ સાઈડનો ઢગલો હતો. હવે આ તમે જોઈ શકો છો કે આ જે છે એ સાળંગપુર બાજુ જતો અંડરબ્રિજનો બહાર નીકળતા જ આ મોટો જબરો 1.5 બાય 1.5 ફૂટનો ખાડો છે અને 0.75 ફૂટ ઊંડો છે. આમાં ઓચિંતાના દરેક વાહન પડે છે. આ 1.5 બાય 1.5નો ખાડો છે, ચકડું અને 0.75 ફૂટ ઊંડો છે. હવે આમાં દરેક વાહન આમાં પસડાતા જાય છે. તમે વિચારો, અમને કોઈ કહેવાવાળું નથી. આ તમે જુઓ કે આ ખાડામાં દરેક વાહન પસડાતા જાય એટલે એમને કશી ચિંતા નથી. વાહનવાળાના વાહન તૂટે, મરવાવાળા મરે, એક્સિડન્ટવાળાનો એક્સિડન્ટ. એટલે આ અધિકારીઓને કોઈ કહેવાવાળું નથી કે કોન્ટ્રાક્ટરને કોઈ કહેવાવાળું નથી. આમાં ખૂબ આ અંડરબ્રિજમાં ખૂબ જ મોટો ભ્રષ્ટાચાર થયો છે. Botad Dastak news, LD Makwana, Botad.